Banaskantha જિલ્લાના મુખ્યાલય ખાતે બાર એસોસિએશન દ્વારા કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વકીલો પર થતા હુમલાના બનાવો સામે વકીલોની સુરક્ષાને લઈને માંગ કરવામાં આવી છે. એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવવા માટે માંગ કરવામાં આવી છે, જેને અનુલક્ષીને Palanpur બાર એસોસિએશન દ્વારા કલેક્ટર કચેરીએ પહોંચી અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર વકીલો પર થતા હુમલા રોકવા માટે તાત્કાલિક બિલ લાવે તેવી માંગ ઉઠવા પામી છે.
મિત્રો જે છે એ બધા આવ્યા છીએ અને આવેદનપત્ર આપીએ છીએ કલેક્ટરશ્રી અને બનાસકાંઠાના ડીએસપીશ્રીને, કારણ કે છેલ્લા ઘણા સમયથી વકીલો ઉપર અત્યાચાર થાય છે, વકીલોના હિત માટે ઘણું નુકસાન થાય છે અને તેના માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ આવે અને ગુજરાત સરકાર ધ્યાને લે એ માટે સૌથી પહેલાં અમે બધાએ આજે આવેદનપત્ર આપ્યું છે. અમદાવાદમાં પણ એક વકીલ ઉપર અત્યાચાર થયો છે. ઘણા બધા જિલ્લાઓમાં અલગ અલગ જગ્યાએ વકીલો ઉપર અત્યાચાર થાય છે, મર્ડર થાય છે, ખૂન થાય છે. તે માટે કેટલાય સમયથી અમે લગભગ 5-6 વર્ષથી રજૂઆતો કરીએ છીએ કે એડવોકેટ પ્રોટેક્શન બિલ આવવું જોઈએ અને અત્યાર સુધી નથી આવ્યું. અને વકીલોના હિત માટે, વકીલોના માનવ અધિકાર માટે, વકીલોના મૂળભૂત અધિકારો માટે કરીને આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક ધોરણે પ્રોટેક્શન એક્ટ આવે.